નમસ્કાર મિત્રો, NIVA MEDICAL YouTube ચેનલમાં આપ અને તેના રૂપ વિશેની ચર્ચા કરવાની છે. એટલે કે દવા છે તેના વિવિધ રૂપો અને તેના વિવિધ માર્ગો અને તેના સિવાય કે દવા છે તેને બરાબર આપતા પહેલા જે સંપૂર્ણ નિર્દેશ કરવામાં આવે છે, બરાબર, તેના વિશેની માહિતી અને દવાના જે ઓળખપત્ર છે તેમાં કઈ કઈ બાબતનો સમાવેશ થાય છે તે સમજૂતી, તેની સાથે સાથે દવા આપવામાં જે માર્ગ છે, જે તેના રૂપ છે તે નક્કી કરવા માટેની જે સૂચનાઓ છે તે અને જે વય અનુસાર, બરાબર, દર્દી છે અથવા તો જે દવા આપવા વય અનુસાર, બરાબર, જે દવા આપવા માટેના જે માર્ગ અને જે રૂપ છે તે માટેની જે સૂચનાઓ છે તે બાબતો વિશેની આપણે ચર્ચા આ વિડીયોમાં કરવાના છીએ. તો આપણે શરૂઆત આપણે દવા લેવાના માર્ગ અને તેના રૂપથી, એટલે કે તે તેની સમજૂતી શરૂઆતમાં મેળવીએ. તો દવા લેવાના માર્ગ અને તેના લેવાના રૂપ સંબંધિત જ્ઞાન જોઈએ તો દવાઓને ઘણા રૂપે ઘણા બધા માર્ગથી લેવામાં આવે છે. એટલે દવાઓ લેવા માટે ઘણા બધા રૂપ અને માર્ગો હોય છે. કેટલીક દવાઓ એકથી વધુ રૂપ રૂપે ઉપલબ્ધ છે. ઘણી દવાઓ એકથી પણ વધુ માર્ગથી લેવામાં આવે છે. એટલે કેટલીક દવાઓ છે, બરાબર, એના એકથી વધારે પ્રકારના રૂપો છે અને એવી જ રીતે કે કેટલીક દવાઓ છે એને એક માર્ગથી પણ વધુ માર્ગ દ્વારા લેવામાં આવે છે. તો દવાઓના નિર્દેશમાં દર્દી દ્વારા દવા લેવાનો માર્ગ અને તેના રૂપ વિશે નોંધ હોવી જોઈએ. એટલે કે જે દવાનો જે આપણે નિર્દેશ કરીએ છીએ એમાં દર્દી છે તેને કયા માર્ગ દ્વારા લેવાની દવા છે અને કયા રૂપની દવા છે, બરોબર, તેની ચોકસાઈ પૂર્વક નોંધ હોવી જોઈએ. હવે દવાના વિવિધ રૂપ જોઈએ આપણે. દવાના ઓને નીચે મુજબ રૂપમાં લઈ શકાય, બરાબર. દવાના જે સ્વરૂપ કહીએ કે આપણે રૂપ કહીએ તે, તો સૌથી પહેલા તો દવાની ગોળી, એટલે કે જે ટેબ્લેટ ફોર્મમાં આપણે કહીએ તે ગોળી. પછી કેપ્સ્યુલ, સામાન્ય અને કાયમી સ્રાવની જે કેપ્સ્યુલ હોય, બરાબર, કે જે આવરણ ઉપર જોવા મળતું હોય, એના અંદર જે પાવડર ફોર્મ હોય, બરાબર, તે કેપ્સ્યુલ. પ્રવાહી રૂપ એટલે કે પ્રવાહી સ્વરૂપમાં હોય તે, દવાનું ઘન રાસાયણિક સ્વરૂપ, બરાબર, દવા છે તેનું ઘન રાસાયણિક સ્વરૂપ જે હોય તે ગુદા માર્ગ અને યોની માર્ગ દ્વારા લેવામાં આવતું રૂપ છે તે. તેના સિવાય મુખેથી લેવામાં આવતી દવા એટલે મોઢા વાટે જે દવા લેવામાં આવે છે તે, સિરપ એટલે કે જે બોટલો છે તે, ટિંચર જે લિક્વિડ ફોર્મમાં હોય છે, ઓઇન્ટમેન્ટ, બરાબર, જે ટ્યુબ આપણે લગાડીએ તે બધી ઓઇન્ટમેન્ટને વપરાય તે, પેડ્સ એટલે કે જે પેડ્સ મૂકવામાં આવે, પેચ મૂકીએ છીએ તે, બરાબર, ક્રીમ, આંખના નાખવાના ટીપા, આંતરશિરા માર્ગ દ્વારા આપવામાં આવતી પ્રવાહી દવા અને તેનું દ્રાવણ, એટલે કે જે આઈએમ આઈએમ આઈવી જે દવાઓ આપીએ છીએ, બરાબર, પ્રવાહી સ્વરૂપે તે બધી, અને નિયંત્રિત માત્રામાં દવા આવે તેવા ઇન્હેલર્સ, એટલે કે જે ઇન્હાલેશન દ્વારા જે શ્વસન માર્ગની જે બધી દવાઓ છે તે બધી. એટલે આ આપણે જોયા તે બધા દવાના સ્વરૂપો એટલે કે રૂપો છે. હવે દવા લેવાના વિવિધ માર્ગો, તો મુખ માર્ગ એટલે કે જે મોઢા દ્વારા લેવામાં આવતી હોય તે બધી દવાને મુખ માર્ગમાં આપણે કહીએ, જેમાં છે બરાબર ગોળીઓ એટલે કે ટેબ્લેટ છે અથવા તો કોઈ સિરપ કે લઈએ તે બધું. તો મુખમાં રાખીને ગોળીને ચૂસવી અંતઃમુખ માર્ગ, એટલે કે જે મોઢામાં રાખી અને ગોળીને જે ચૂસવામાં આવે તે. પછી જીભની નીચે ગોળીને રાખવી એટલે કે જે સબ લિંગ્યુઅલ માર્ગ, એટલે કે જીભની નીચે જે ગોળી મૂકીને મૂકી રાખવામાં આવે તે. પછી ત્વચા પર લગાડવું એટલે કે ચામડીના ઉપરના ભાગમાં જે લગાડવા આવે લગાડવામાં આવે તે. આંખમાં દવા નાખવી એટલે આંખમાં જે ટીપાના આપણે નાખવા નાખવાના હોય તે બધા. પછી કાનમાં દવા નાખવી, કાનમાં કંઈ પણ દવા નાખવાની હોય તે, બરાબર, કાનમાં દવા નાખવી, પછી આંખમાં દવા નાખવી, જે દવા ના બરાબર નાખવાના માર્ગો છે. તેના સિવાય યોની માર્ગ છે, ગુદા માર્ગ છે, નાસિકા માર્ગ એટલે કે જે નાક માર્ગ દ્વારા નાકથી જઠર સુધી નળી દ્વારા દવા આપીએ, એટલે નાકથી જઠર સુધી જે નળી દ્વારા દવા, એટલે જેમાં ખાસ કરીને આપણે રાઈસ ટ્યુબનો યુઝ કરતા હોઈએ તે. દવા શ્વાસમાં લેવી એટલે કે જે શ્વાસ દ્વારા જે દવા આપણે આપવાની થતી હોય તે માર્ગ. અંતર ત્વચા માર્ગ એટલે કે જે ત્વચાની અંદર આપવામાં આવે તે. આંતર સ્નાયુ માર્ગ જે સ્નાયુમાં ઇન્જેક્શન દ્વારા દાખલ કરવામાં આવે તે. આંતર ત્વચા માર્ગ જે ઇન્જેક્શન દ્વારા દવા દાખલ કરવામાં આવે તે. અને ત્વચામાંથી દવા આપી એટલે કે ટ્રાન્સડર્મલ માર્ગ તે આપણે કહીએ તે. ને આંતરશિરા માર્ગ એટલે શિરામાં ઇન્જેક્ટ દ્વારા દવા દાખલ કરવી, એટલે કે જે આપણે આઈવી આપતી આઈવી જે મેડિસિન અથવા તો જે ઇન્જેક્શન મારફતે જે દવા આપીએ છીએ તે. સંપૂર્ણ નિર્દેશ. ડોક્ટર કે પારિચારિક જેવા બીજા વ્યક્તિ એ દવા આપતા પહેલા તે માટે સંપૂર્ણ અને સુવાચ્ય નિર્દેશ લખવો જોઈએ. સંપૂર્ણ નિર્દેશમાં નીચે મુજબની વસ્તુઓનો સમાવેશ કરવો જોઈએ, એટલે કે જે નિર્દેશ લખવાનો હોય, બરાબર, તેમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય તે નિર્દેશની તારીખ, બરાબર, સમય, તારીખ અને સમય, એની સાથે દવાનું નામ, દવાની માત્રા, દવા લેવાનો માર્ગ, દર્દીને આપવાનું દવાનું જે રૂપ છે તે અને દવા કેટલા સમય લેવી જોઈએ તેનો સમય અને પારિચારિકના હસ્તાક્ષર. એટલે આ તમામ માહિતી આપણે એમાં નોંધ કરવી જોઈએ. તારીખ, સમય, નામ, માત્રા માત્ર બરાબર, પછી રૂપ છે તે, એના સિવાય કે જે કેટલા સમય સુધી દવા કન્ટિન્યુ લેવાની છે તે અને જે પારિચારિક છે બરોબર તેની સિગ્નેચર, તે તમામ પ્રકારની માહિતી હોવી જોઈએ. હવે દવાનું જે ઓળખપત્ર છે એમાં કઈ કઈ માહિતી હોવી જોઈએ? તો દવાના દરેક ઓળખપત્ર પર નીચે મુજબ માહિતી હોવી જોઈએ, જેમાં દર્દીનું નામ છે, દર્દીનું નામ છે, એના સિવાય દવાનું નામ છે, દવાની અસર છે, દવા લેવાની માત્રા, દવા લેવા દવા આપવાનો માર્ગ, ફરિયાની તારીખ, તે તે દવા મુદત પૂરી થવાની તારીખ અને તે બાદ તેનો ઉપયોગ થઈ શકતો નથી, દવા આપવાનો નિર્દેશ આપવા વાળા વ્યક્તિનું નામ, કેટલીક વિશિષ્ટ સૂચનાઓ જેવી કે પ્રકાશથી દવા દૂર રાખવી. એટલે જે દર્દી દવાનું જે ઓળખપત્ર છે તેમાં આ તમામ પ્રકારની જે માહિતી હોવી જોઈએ, જેમાં બરાબર દર્દીનું નામ છે, બરાબર દવાનું નામ, દવાની અસર, માત્રા, રૂપ, સ્વરૂપ, તેને એક્સપાયરી ડેટ છે, બરાબર તેના માટેની જે જરૂરી સૂચના છે તે, એના સિવાય કે દવા માટેની જે સૂચના હોય કે ભાઈ તડકે રાખવી નહીં, એ તમામ પ્રકારની દવાનું ઓળખપત્રમાં તમામ નોંધ હોવી જોઈએ. હવે દવા આપવાના માર્ગ અને રૂપ નક્કી કરવા માટેની સૂચનાઓ. જો બાળકો માટે મુખથી દવા લેવાનું શ્રેષ્ઠ રહે છે. ઘણા વૃદ્ધ વ્યક્તિઓને જેમ જ્યારે દર્દીને ગળામાંથી તકલીફ થતી હોય તો નીચે મુજબની વસ્તુઓ કરવી જોઈએ. બાળકો માટે જે મુખની દવા લેવી છે એ બરાબર બેસ્ટ છે, શ્રેષ્ઠ છે. જે અમુક વૃદ્ધ લોકો છે બરાબર જેને ગળામાંથી દવા ન લઈ શકતા હોય તો નીચે મુજબની બાબતો છે એની સૂચનનું પાલન કરવું જોઈએ. જેમાં દવાને કચરવી, એટલે કે જે દવા છે બરોબર તે દવાને દવાને ગોળીને કચરીને તે કેપ્સ્યુલ ખોલીને જે ગોળી હોય તો એને વ્યવસ્થિત ભૂકો કરી અને કેપ્સ્યુલ હોય તો તેને ખોલી દવાને સફરજનના રસ જેવા પ્રવાહીમાં નાખી દર્દીને આપવાનું દર્દીને મદદરૂપ રહે છે. એટલે કે ફ્રૂટ હોય બરાબર એના રસમાં તમે ઉમેરી સફરજનમાં કે આપો તો એ મદદરૂપ રહે છે. સમયાંતરે દવા સ્ત્રાવ કરતી કેપ્સ્યુલ, કેટલીક આવૃત દવાઓ પાણીમાં ઓગાળીને લેવામાં આવતી દવાઓ જઠર પર નકારાત્મક અસર કરતી દવાઓ, ખરાબ સ્વાદ ધરાવતી દવાઓ અને સબલિંગ્યુઅલ દવાઓ, જીભની નીચે રાખવાની દવાઓ ખોલવી ન જોઈએ કે તેને કરચવી ન જોઈએ. ઉપરી નિરીક્ષક સાથે એકવાર ખાતરી કરી લેવી જોઈએ કે આ દવા કચરી શકાય કે નહીં. એટલે કે જે કેપ્સ્યુલ છે, ગોળી છે અથવા તો જઠરમાં જે અમુક નકારાત્મક અસર કરી શકતી હોય, અમુક ગંધ હોય કે સ્વાદ ખરાબ આવતો હોય તેવી અમુક દવા છે એ બરોબર, તે દવાઓ એકવાર કચરતા વખતે અથવા તો એ આપણે ઉપરી અધિકારી અથવા તો ડોક્ટર છે તેની પાસે એક આપણે કચરી શકાય કે નહીં તેનો આપણે ચકાસણી કરી અને એકવાર પૂછપરછ કરી લેવી જોઈએ. દવા પ્રવાહી સ્વરૂપમાં આપવી. જે લોકોને દવા અને કેપ્સ્યુલથી તકલીફ થતી હોય તેમને પ્રવાહી સ્વરૂપમાં દવા આપવી જોઈએ. કે જે લોકો છે ને ગોળી અને કેપ્સ્યુલથી જો તકલીફ થતી હોય તો તેવા લોકોને દવા છે એ પ્રવાહી સ્વરૂપમાં આપવી જોઈએ. દર્દીની વય અનુસાર દવા આપવાના માર્ગ અને રૂપ માટેની સૂચનાઓ, એટલે દર્દી છે તેની વય અનુસાર જે દવા આપવામાં આવે છે, બરાબર, તે દવા આપવા માટેની જે સૂચનાઓ છે તે, તો જે સૌથી પહેલા આપણે નવજાત બાળકની સૂચનાઓ વિશે જોઈએ તો નવજાત બાળક મુખથી લેવામાં આવતી પ્રવાહી દવાને સિરિંજ, ડ્રોપર કે ટોટી દ્વારા આપવી જોઈએ. જો નવજાત બાળક હોય તો એને જે મુખેથી દવા આપવામાં આવે તે સિરિંજ અથવા તો જે ટોટીનો યુઝ થાય, બરાબર, અથવા જે ડ્રોપર છે તેના દ્વારા તે દવા આપવી જોઈએ. હવે શિશુ હોય તો મુખથી લેવામાં આવતી પ્રવાહી દવાને ચમચી કે કપ દ્વારા લેવી જોઈએ. એટલે કે ચમચી અથવા તો કપ દ્વારા જે મોઢા વાટે દવા આપવામાં આવે તે શિશુને આપવી જોઈએ. હવે શાળાએ જતા બાળકોમાં આ વય જૂથમાં મોટા ભાગના બાળકો દવાની ગોળી અને કેપ્સ્યુલ લઈ શકે. શાળામાં સ્કૂલે જે જતા હોય એ દવાની ગોળીઓ ને કેપ્સ્યુલ ને તે દવા લઈ શકે છે. કિશોર વયના બાળકો છે તો જે વ્યસ્ત માટેની દવાની માત્રા, માર્ગ અને રૂપ બાળકો માટે હવે ઉપલબ્ધ રહે છે. એટલે કે જે બધી બરાબર કિશોર વયના છે તો માત્રા, માર્ગ, રૂપ બાળકો બાળકો માટે હવે ઉપલબ્ધ રહે છે. એટલે માત્રા, માર્ગ ને રૂપ ને જે બધા છે એ હવે જે કિશોર વયના છે અથવા તો જે બધા અડલ્ટ લોકો છે તેના માટે બધા રૂટ ને બધા અવેલેબલ હોય છે, તે માર્ગ દ્વારા કે લઈ શકે છે. તો જે દર્દીની જે વય અનુસાર જે દવા આપવાના માર્ગ અને જેના રૂપ માટેની જે સૂચનાઓ છે તેની આપણે માહિતી મેળવી. તે છતાં તેના સિવાય જે બીજી માહિતી મેળવી તો જે નક્કી કરવા જોઈએ જે સૂચનો છે એનું પાલન કરી અને દવાના માર્ગ અને તેના જે રૂપ નક્કી કરવા જોઈએ, અથવા તો જે દવા છે બરાબર એ દવા માટેના જે નિર્દેશ છે બરાબર કે જેને સંપૂર્ણ જે માહિતી હોવી જોઈએ તે માહિતી વિશે, દવા લેવાના વિવિધ માર્ગો વિશે, તેના વિવિધ રૂપો વિશે તેવી આપણે તમામ પ્રકારની માહિતી આ વિડીયોમાં આપણે મેળવી છે. તો હવે આગળના જે વીડિયો છે તેમાં આપણે દવા આપવાના જે બધા માર્ગો છે, બરોબર, જે હમણાં આપણે જોયા છે તે માર્ગો વિશે કઈ રીતે દવા આપવી અથવા તો જે તમામ માહિતી છે તે આગળના વિડીયોમાં આપણે જોશું. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.